બોલો શ્રી ઘનશ્યામ મહારાજની જય, શ્રી નરનારાયણ દેવની જય, નાનબાઈ માત કી જય. સર્વ અવતારના અવતારી ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ. વિશ્વનું સૌપ્રથમ શ્રી સ્વામિનારાયણ મંદિર કાળુપુરમાં બિરાજમાન ભગવાન શ્રી નરનારાયણ દેવની છત્રછાયાનું આ પ્રતાપપુરા ગામને આંગણે નાનબાઈ માતનો પ્રથમ વાર્ષિક પાટોત્સવ, તે નિમિત્તે આજે આપણી સભામાં અમદાવાદ કાળુપુર નરનારાયણ દેવ ગાદી પીઠાધિપતિ પરમ પૂજ્ય ધર્મ ધુરંધર 1008 આચાર્ય મહારાજ શ્રી કૌશલેન્દ્ર પ્રસાદજી તેમજ વક્તા શ્રી શાસ્ત્રી સ્વામી રામકૃષ્ણદાસજી, આ સમગ્ર ઉત્સવના માર્ગદર્શક શાસ્ત્રી સ્વામી સિદ્ધેશ્વરદાસજી ટોરડા અને ઈડરધામના મહંતશ્રી, અન્ય સંતો, સમગ્ર મહોત્સવ વાલા ભક્તજનો, જેમને ઠાકોરજી અને પોતાની કુળદેવીને જેને હૃદયમાં ધાર્યા છે, ધારી છે એવા અશોકભાઈ પોતાના પિતાશ્રી, પોતાના માતૃશ્રીને રાજી કરવા માટે, સાથે સાથે આ સમાજનું ઋણ સૌ ભક્તો ઉપર હોય છે, મનુષ્ય માત્ર ઉપર પોતપોતાના સમાજનું ઋણ હોય છે, ત્યારે આ સમાજના ઋણ ચૂકવવાને માટે પણ માતાજીને રાજી કરવા માટે અને પોતાના ઈષ્ટદેવ એવા ભગવાન સ્વામિનારાયણને રાજી કરવા માટે આ સરસ મજાનું કાર્ય કર્યું છે. ત્યારે યજમાન પરિવારજનોને જેના આમંત્રણને માન આપીને પધારેલા મોરબી સમાજના ઘણા બધા ભક્તો અહીંયા, આપણા હરિભાઈ શેઠ, મુરજીભાઈ, વિદેશથી ઘણા બધા ભક્તો છે, બધાના નામ આપણે નહીં બોલીએ, પણ વાલા ભક્તજનો, યજમાન પરિવારના આમંત્રણને માન આપીને પધારેલા સર્વે મહેમાનો અને આ પ્રતાપપુરા ગોકુળિયું ગામ એના સૌ નાના મોટા ભક્તજનો, સર્વે ભક્તોને ભાવથી જય શ્રી સ્વામિનારાયણ. વાલા ભક્તજનો, આ ચૌધરી સમાજ આજકાલનો સત્સંગમાં નથી, વર્ષોથી પેઢીઓથી સત્સંગ ચાલ્યો આવે છે. 27 ગામ ગોળ સમાજમાં ઘણા બધા ગામડાઓમાં સ્વયં ભગવાન સ્વામિનારાયણ ગયેલા છે. એટલું જ નહીં, નંદ સંતોએ પણ સત્સંગ કરાયો છે. એ સત્સંગને પરંપરા સાચવવા માટે આજ સુધી નાના મોટા સંતો બધા મહારાશ્રીની આજ્ઞાથી સત્સંગનું પોષણ આપતા રહ્યા છે.
પણ આ સત્સંગ ભગવાન સ્વામિનારાયણ જેની સ્થાપના કરી છે, આ સત્સંગ, આ ગામડાઓ એ નરના દેશના દેવના દેશના ગામના ગામડાઓ છે. એટલે આ ગામડાઓની વિશિષ્ટતા છે, આ વિસ્તારની પણ વિશિષ્ટતા છે. માતાજીનું મંદિર હોય કે હનુમાનજી મંદિર હોય કે મહાદેવનું મંદિર હોય, પણ અમદાવાદ કાળુપુર મંદિરથી આ વિસ્તારના ભક્તોએ જ્યારે જ્યારે મહારાજશ્રી પાસે ગયા, જ્યારે જ્યારે સંતો પાસે ગયા, પોતાના મનમાં થોડીક ભાવના થઈ સમાજ માટે વાપરવાની, માતાજીને રાજી કરવાની, કદાચ દેવી દેવતાઓને રાજી કરવાની, પણ જ્યારે જ્યારે સંકલ્પ થયો ત્યારે આ સમાજના ભક્તો, યજમાનો કે ગામના ભક્તો મહારાજશ્રી પાસે ગયા ત્યારે મહારાજશ્રીએ બહુ ભક્તો ભગવાન સ્વામિનારાયણની જે વિશાળતા હતી એ વિશાળતા પરમ પૂજ્ય આચાર્ય મહારાજશ્રી રાખી અને કાયમ સંતોને આજ્ઞા કરી કે જવાનું આપણે. એ માતાજીનું હોય તો ભલે, રામ શ્યામ ઘનશ્યામ. અરે ભક્તો, આપણા ગામડાઓમાં મેં હિંમતપુરા અને ભીમપુરા એક સમય એવો હતો, સત્સંગ હતો, સત્સંગ થયો, મંદિર થયા, પણ એક વખત એવો પ્રશ્ન આવ્યો ગામમાં કે અમે તો 10 ઘર સહીએ, સ્વામિનારાયણ ભગવાને તો આ પરંપરા સર્જી છે એટલે સ્વામિનારાયણનું મંદિર તો જલ્દી થઈ ગયું, સત્સંગે થયો, અમે 10 ઘર રામ પરિવારમાં વર્ષોથી માનીએ છીએ તો અમારું શું? ત્યારે ભક્તો આ જ વાત મેં મહારાશ્રીને અડધી રાત્રે, રાત્રે 11 વાગે મેં ભીમપુરાથી મોબાઈલ કરેલો. અમારે ભીમપુરામાં મિટિંગ ચાલતી હતી. રાત્રે 11 વાગે મહારાશ્રીને મોબાઈલ કર્યો કે બાપજી મિટિંગ ચાલે છે અને અહીંયા થોડાક રામ પરિવારના ભક્તો છે, કાનજીભાઈની બધા હતા, તો કે અમે તો વર્ષોથી રામ પરિવારને માનતા આવ્યા છીએ, તો અમારે શું કરવાનું? ભક્તો, સ્વામિનારાયણ ભગવાને કોઈ પોતાના ઈષ્ટદેવને છોડાયા નથી. જેમાં તમે માનતા હોય એમાં સંપૂર્ણ માનો, પણ માનો, ખાલી કહેવાના માનવાના નહીં, પણ માનો. અને એ પરિવારો હતા જે પ્રભુ રામમાં શ્રદ્ધા ધરાવતા હતા. અને એ ભીમપુરામાં જ્યારે મિટિંગ થઈ અને એવો પ્રશ્ન આવ્યો કે અમે 10 ઘર શું હવે અમે કરીશું, ત્યારે રાત્રે 11 વાગે મારા મોબાઈલ કર્યો કે બાપજી આ રીતની પ્રશ્ન છે, આ રીતે શું કરીએ? તો એમાં શું છે, મુખ્ય સિંહાસનમાં પધરાઈ આપો, રામ શ્યામ ને ઘનશ્યામ ભગવાન જુદા નથી. આ એ ગાદી છે, આ એ નરનારાયણ દેવ છે, જે ભગવાન સ્વામિનારાયણ કહ્યું છે એ પરંપરા પ્રમાણે, એ સિદ્ધાંત પ્રમાણે ચાલનારો આ છે. કોઈ દેખાવકારી નથી. પંચદેવનું મંદિર બનાવી દીધું, મૂકી દીધું એવું નહીં, લોકોને બતાવવા માટે, લોકોને આકર્ષણ કરવા માટે, વિશાળતા રાખવા માટે નહીં. આ તો વર્ષોથી ચાલી આવે છે અને આવી ઘટનાઓ પ્રેક્ટિકલ થઈ ગઈ છે. હિંમતપુરામાં પણ આપણે રામ ભગવાન પધરાયા, કેમ કે લોકો ભગવાનમાં ધર્મમાં જોડાય. આ ગાદીનું કાયમ ભક્તો જીવનું રૂડું થાય, લોકો ધર્મમાં જોડાય. અને આ સત્યાવી ગામ ગોળમાં વર્ષોથી નરનારાયણ દેવની છત્રાયણો સત્સંગ રહ્યો છે અને આજ સુધી છે અને એવો ને એવો નિષ્ઠાવાળો છે. આજે ગૌરવ લઈએ કે ચૌધરી સમાજનો સત્સંગ નરનારાયણ દેવની નિષ્ઠાનો સત્સંગ છે.
હજી સુધી ક્યાંય જે જે ગામડામાંથી પહેલેથી સત્સંગ ચાલ્યો આવે છે એ ગામમાં ક્યાંય ખોટો બગાડ નથી, કોઈ જગ્યાએ એમની શ્રદ્ધા ગઈ નથી. એક જ ધારી નરનારાયણ દેવના ચરણોમાં એમની શ્રદ્ધા રહેલી છે આજે પણ અને વર્ષોથી જોતા આવીએ છીએ. ભક્તો, એ સત્સંગ છે, એ સત્સંગને માટે ગૌરવ લઈએ. અને જ્યારે આજે અશોકભાઈએ પોતાના માતા પિતાને રાજી કરવા માટે પોતાના પરિવાર, પોતાનો સમાજ, ભક્તો ભગવાને કંઈક આપ્યું હોય, ભગવાને કંઈક કૃપા કરી હોય તો ધર્મ હોય, ધર્મની સાથે સમાજ પણ હોય, સમાજની સાથે કુટુંબ પણ હોય. ઘણું બધું ભગવાને આપ્યું હોય અને કુટુંબ ના હોય તોય પણ નકામું પડે. આજે આપણી એ એક વ્યવસ્થાઓ છે, વ્યવસ્થાના ભાગરૂપે ભક્તો પરિવાર, પારિવારિક સંબંધો, સામાજિક સંબંધો અને સામાજિક સંબંધો એ હોવા જોઈએ, રહેવા જોઈએ. એને વિશેષ પોષણ આપવા માટે ભક્તો આવા નાના મોટા કંઈક આપણે જાણીએ છીએ, ઘણા બધા ચોખડાઓ થયા, પણ આ આખું ચોખડું તમને જુદું લાગતું હોય છે. કેમ કે આ ચોખડામાં ભક્તો ભગવાન, માતાજી અને મા બાપનો મહિમા છે. ભક્તો ભગવાન, માતાજી અને મા બાપનો મહિમા છે. અને અશોકભાઈનો સ્વભાવ જ નિર્દોષ સ્વભાવ છે. કાયમ વર્ષોથી મારી જોડે યુવક મંડળમાં વર્ષોથી, આજે નહીં, હું 20-20 25-25 વર્ષની વાતો કરું. મારે નાની મોટી મુબારકપુરામાં લગીને દુકાન હતી પેલી, મુબારકપુરા રોડ ઉપર ક્યાંક, એ વર્ષોથી ત્યારથી મને એ મુબારકપુરા મારા માટે નવું નવું એ જમાનામાં, તો મને અહીંયા ત્યાંય સપોર્ટ કરેલો. એટલે જેના હૃદયમાં જેના મા બાપે ધર્મના સંસ્કારો નાખ્યા છે, ધર્મના સંસ્કારો નાખ્યા છે, કેવા નાખ્યા છે? ધર્મ ખરો, ગુરુ ખરો, પણ જે મા બાપે સામાજિક પોતાનો સમાજ અને પોતાના પરિવારના પણ સંસ્કારો નાખ્યા છે, આ મા બાપ સાચા કહેવાય. ભક્તો મા બાપને તાલીઓથી વધાવો. દુનિયામાં બહુ બધા પૈસા કમાયા, લાખો કરોડો કમાયા, પૈસા આયા તો જુદા થયા. આજે અમારા અશોક પાસે પૈસા આયા છે તો ભેગા કર્યા, પરિવાર ભેગો થયો, સમાજ અને ગામ ભેગું થયું. એ પૈસો ભક્તો, એ લક્ષ્મી સાચી લેખે લાગે. બાકી તો પૈસા આજે છે ને કાલે નથી, સમય ક્યાંય જતો રહે. પણ જે ગૌરવપૂર્વક કહી શકીએ કે જેને સ્વામિનારાયણ ભગવાનનો આદેશ, જેના જીવનમાં ચાંદલો ચાંદલો કરનારો, પૂજા કરનારો વ્યક્તિ છે, જેના જીવનમાં ભક્તો ભગવાન, મા બાપ અને સમાજની જે મર્યાદાઓ રાખી અને પોતાનું જીવન વ્યતીત કરે છે, જે પણ નાનો મોટો વ્યવસાયમાં કમાયા તો ભગવાનને અર્થે, સમાજને અર્થે અને ગામને અર્થે વપરાય એવા સુવિચારોથી આ સરસ મજાનો પ્રસંગ ભક્તો પાંચમા દિવસની કથા. એમાંય મહારાશ્રી તમે સમયો આજે યાદ કરું, આખે ચૌધરી સમાજ બેઠો છે, આજે ગૌરવ લઈએ કે કાળુપુર મંદિરથી જ્યારે સમયાની વાત આવી અને જ્યારે ચૌધરી સમાજ, ત્યારે 2-5 રૂપિયાની જરૂર તો બધે પડે, અને જ્યારે ચૌધરી સમાજના ગામડામાં ગયા ત્યારે ભક્તો આજે ગૌરવ લઈએ છીએ, બાપજીને કહી શકીએ છીએ કે અમારા આ સમાજે સેવા કરી છે, લાખો કરોડો રૂપિયાની સેવા કરી. અને ગ્રાઉન્ડ ઉપર જે ઘીની રેલમ સેલ થતી હતી ને, ગ્રાઉન્ડ ઉપર દૂધની ને ઘીની રેલમ સેલમ થતી હતી, એ આ ચૌધરી સમાજને દેણ છે. ભક્તજનો આજે ગૌરવ લઈએ છીએ. અમે ગયા તો બધા હસતા હસતા, મને ગૌરવ થાય, હસતા હસતા, કોઈએ સહેજ પણ કડવાશથી નહીં. એ પરિવાર, એ સમાજ જ્યારે આજે આટલો સરસ મજાનો પ્રસંગ કરી રહ્યા હોય. આમ તો કાલના મારાસીને અમે થાકીને આવેલા, ઉછો પૈતો એટલે ભુજ ગયેલા છે, માંડવી 8 કલાકનો રસ્તો, 8 કલાકનો પ્રોગ્રામ અને 8 કલાક આવતા. કાલે રાત્રે આવ્યા તો એ પ્રતાપપુરાનો પ્રોગ્રામ નોંધેલો બહુ વહેલો, કારણ કે અશોકને બહુ ચિંતા ને એના પરિવારજનો પાછા બધા સંજય ને રમેશભાઈ બધા બહુ ચિંતાવાળા, કેટલા ટાઈમથી મથતા આવે છે, બધું પાકું કરતા આવે કે ઉછો પછી જોજો, કારણ કે હવે 2 દિવસમાં ભક્તો પાછું કાલે પ્રસંગ પ્રોગ્રામ છે અને પરમ દિવસે તો બાપજી ન્યુઝીલેન્ડમાં, ઓકલેન્ડ ન્યુઝીલેન્ડમાં નીકળવાના છે, ન્યુઝીલેન્ડ દેશમાં. એટલે નાના મોટા પ્રવાસ હતા તો પણ આજે એક ચૌધરી સમાજનું ભક્તો આ સત્સંગ પ્રત્યે જે ભાવ, એનો પ્રેમ, એનું સમર્પણ અને એ સમર્પણને કારણે જ્યારે મહારાજશ્રી પધાર્યા છે, આટલું ભક્તો દૂર દૂરથી કાલે રાત્રે તો આવ્યા. તમે વિચાર, પરમની અમે ગયેલા 4 વાગે નીકળ્યા, રાત્રે 12 વાગે પહોંચ્યા, સવારે 8 વાગે તો વિધિ વિધાનમાં લાગ્યા, 1 વાગે રજા, સાંજે 8 વાગે પહોંચ્યા. તો પણ પ્રતાપપુરાનો પ્રોગ્રામ જે અમારે કાયમ એવું હોય, સાંજે મારા જોડે વાત થાય, મેં કીધું બાપજી પ્રતાપપુરા છે કાલે, હા કે જવાનું જ છે, ટાઈમ ટુ ટાઈમ આપણે જે ટાઈમ આપ્યો તો એ ટાઈમે જવાનું જ છે. ભક્તો આ આપણું ધર્મકુળ છે, જેને તમે તમારા માયના છે તો એમને પણ આપણા માયના છે. તમે નાનામાં નાનો પ્રસંગ હોય તો પણ યાદ કરો છો તો એ પણ આપણને યાદ કરે છે. તો આવો એ પરંપરા પ્રમાણે જ્યારે નરનારાયણ દેવના મંદિરથી ભક્તો જે કંઈ આયોજનમાં સૌને સહકાર આપણને મળી રહ્યો છે, અરસપરસ બધાય ભક્તો જ્યારે સહકાર આપી રહ્યા છો, ત્યારે આ પ્રસંગમાં પણ જ્યારે ભગવાન સ્વામિનારાયણ અને આવી સરસ મજાની કથા શાસ્ત્રી સ્વામી રામસ્વામી કોટેશ્વર ગુરુકુળ ભક્તો સરસ.